જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં દીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવું બ્લોગ લઈ. મિત્રો, જો ગોંડલ પોઈગા છીએ. હવે ગોંડલથી થોડુંક જ છેટું થઈ જાજુ છેટું ન થાય, હમણાં પોગી જા હું મોડ પર. હાલો મિત્રો, પોગી ગયા છે અમે મોડ પર. આવી ગયું છે મોડ પર ગામ. તો તમે જો ગામનો છોરો છે આ, અને બહુ મોટું ગામ છે મોડ પર હે ને. જો આ વાડીએ જવાનો રસ્તો છે. વાડી ગામથી 2 કિલોમીટર છેટી થાય. અત્યારે વાડીએ જઈએ છીએ. હાલો મિત્રો, વાડી આવી ગઈ. ચો કબૂતર બેઠા કે હું બાંધી. અમારે એપલ સાહેબ મોબાઈલમાં ગેમ રમે છે. જો અમારે કોલું મોલું સ્વાગત કરે છે. બધો બેઠો હે એનો.
એ પછી અહીંયા આવીને દોવા બે ને એટલે કે ફ્લુ પછી બે કાન ઉપર હોટી મારીને કે પછી દોવા બે જાય ને પછી આખું વેતર દોયા ઠેઠ લગીને દોવા દે મારી દીકરી. પણ આ કહું છું ને, ટેવ એના અંદર ખરાબ નહીં પાડે. એને ટેવ કેવી, હવે અત્યારે ટાઈમ એને બપોર તમે જાવ ને તો દૂધ ન હોય તો બપોર દોવાનું. હવે બપોર દોય પછી તમે 100 વાગે દોવા બેહો તો
આખું વેતર દોય. અને ઓલા બાદલ મેં બપોરે 2 વાગે દોય.
એમાં હું દોઈ
તાળા નખ વગરની ભેહું દોય.
એટલે એ એની ટેવ ઈ ખરાબ પાડે. હું તો જોઉં છું ને આગળ ક્યારેક ક્યારેક તમે વિઝિટમાં જાઓ ને.
મારા બાપુના ઘરે હું પોગી ગઈ છું, તો બધાની મુલાકાત કરાવીશ. અત્યારે તો જો કે મોડું થઈ ગયું, પછી ભેહું હમણાં દોહે ને ત્યારે મુલાકાત કરાવું. મારા માં હે ઘીના બૈણા લઈને જઈશ.
છોકરા આવ્યા, ઘી મૂક્યું ને પછી કીધું થઈ રે તો થાય ને છોકરી.
જો જૂના મિત્રોને તો બધાને અમારા ખબર જ છે, પણ નવા મિત્રોને મારા માની મુલાકાત નથી કરી, એટલે મારા માની મુલાકાત કરાવું. હાલો માં.
જય શ્રી કૃષ્ણ. બધા મજામાં ને દાયરો?
આ મારા બાપુ બર્તન કાપે છે ને, કેમ ખબર, ઘી ગરમ કરવાનું હોય ને ચૂલે, એટલે એ અમે ચૂલે જ કરીએ, ઘી તો ભઠ્ઠે જ તે. એટલે એ બર્તન કાપે છે. અને આવી છે મારા બાપુની વાડી. જો કે જૂના મિત્રો છે એને તો બધાને ખબર જ છે, પણ આ બધા જે નવા છે ને એને નથી ખબર, એને જોઈ નહીં હોય કદાચ, એટલે અત્યારે બતાવી દઉં. અને હમણાં થોડીક વાર પહેલાં પોઈગા અને જમી લીધું ને એવું બધું છે. ને આ વાસરા દાદાનું મંદિર છે. જો આ ઓસરી છે મંદિરની, આવી રીતની છે.
જો છે ને મસ્ત. અને આ મંદિર જો વાસરા દાદાનું મંદિર છે. બધાય દર્શન કરી લેજો અને કોક દી અહીંયા પણ આવજો. મોડપર ગામમાં વછરાજ ધામ છે આ. જો વાસરા દાદા છે ને, વાસરા દાદાની હારે ખોડિયારમાંનું સ્થાપન છે. કેમ કે ગમે ત્યાં મંદિર હોય ને ત્યાં એક જ ભગવાન ન હોય, બધા હારે હોય. તો આ વાસરા દાદાનો મેન થડો, જૂનો થડો જે આપણે કહીએ ને, એ મેન મૂર્તિ છે. અને આ માતાજી ખોડિયારમાં ને આવડમાં ને બધાય છે. જો તમે જુઓ. અને આ આવડમાં, ખોડિયારમાં, પીઠળમાં બધા એક હારે. જો એક ફોટામાં બધાય છે ને માતાજી. આ વાસરા દાદા જો કેટલો મસ્ત છે. અને આ નવનાથ બાપુની જમાત આખી, નવનાથ બાપુ નવે નવમાં છે. જો એમાં જો આ નવનાથ બાપુ છે. પછી આમાં બધાયના નવે નવના નામ તો મને જો કે યાદ હતા, પણ હવે અટાણે હે ને નામ લઈશ ને તો આમાં એકાદા ભૂલાઈ જાય એમ. નવનાથ બાપુ ને ગોરખનાથ ને મસ્ત આપણે કેવા ભરથરી ને ગોપીચંદ ને ઘણા બધા છે આમાં. પણ હવે એ બધાયના નામ નહીં, હું પછી ક્યારેક તમને નિરાતે બધાયના નામ આપીશ. કેમ કે મને નવે નવના નામ તો જો કે આવડે જ છે, પણ પછી ક્યારેક આપીશ. તો આવું છે અમારા વાસરા દાદાનું મંદિર. મિત્રો, તમને કેવું લાગ્યું છે? અને જુઓ તમે કેટલું મસ્ત અને સરસ છે. અને અહીંયા માણસો પણ જો દર સોમવારે આપણે આરતીમાં આવે છે બધાય. કોઈ પૂનમ ભરવા આવે, કોઈ સોમવાર ભરવા આવે છે. અને કંઈક વાર તહેવાર ને પ્રસંગ હોય ત્યારે તો માણસ બહુ જ આવે અહીંયા. એટલે એવું છે. અને અહીંયા ખુદની અમારી ઘરની વાડી છે અને વાડીમાં અમે પ્રાઇવેટ સ્પેશિયલ મંદિર બનાવેલું છે અને અમારે ને એટલે એવું છે. અને આ જો આ બેઠક છે અહીંયા, ગોડાઉન. જો આ પાણીના ટાંકા મોટા, કેમ કે અહીંયા છે ને ત્રણ ગામની ગાયું પાણી પીવા આવે છે, જે ઓલા બહાર રવેડા છે ને એમાં.
જો ઓલા બહાર અવેડા દેખાય છે ને, ત્યાં ત્રણ ગામની ગાયું પાણી પીવા આવે છે. એટલે ઉનાળામાં તો બહુ જ પાણીની તાણ પડે, એટલે જો અહીંયા તો નાના બકરાઓ માટે ને ઘેટા માટે ને બીજી ગામની ગાયું પીવા આવતી હોય ને એના માટે રાખેલો છે એ ટાંકો. નાના નાના બનાવ્યા છે અને બીજા ગાઉ માટે મોટા છે અને માણસને પીવા માટે પણ બીજો ઢાંકીને રાખ્યો છે. અને આ ટાંકો મોટો, એ આમાંથી પાણી ન્યા જાય, એ ખાલી થઈ જાય એટલે આ ટાંકાનું જાય અને પછી આ ટાંકાનું જાય. એટલે જો આ ટાંકો કેવડો મોટો છે. જો કબૂતરને પીવા માટે ગોળા ફૂટેલા હોય ને મૂક્યા છે. જો, અને આ મોટું અમારું બાથ, આને ગામડાનું બાથ કહેવાય ને, બાથમાં નાવું એમ. એટલે માણસ પૈસા દઈને સિટીમાં જો નાવા જાય સ્વિમિંગ પુલમાં. અમારે સ્વિમિંગ પુલ પણ અહીંયા ઘરનું જ છે. જો કેટલું મસ્ત છે ને. અને અમારે પવન ચક્કી જાય બાજુમાં જ છે અમારા અહીંયા. જો હું તમને બતાવું ગામડાનું સોલાર. આ સોલારમાં પાણી ગરમ થાય અને પછી ગરમ પાણી નાવા ધોવા માટે હાલે. એટલે બર્તન ફાડે છે ને અહીંયા માટે ફાડે છે ગરમ પાણી કરવા હાટું. અને બીજું એક સુલે ઘરે, સુલે આપણે શું કહેવાય, ઘી ગરમ કરવાનું ને એવું બધું હોય ને એ બધું સુલે કરે છે. ને હજી જાજે ભાગે રાંધવાનું પણ સુલે જ હોય. જો આ બધી ભેહું છે અને આ ગાય છે. આ બધી ભેહું, આ બધી ભેહુંના નામ રાખેલા છે, પણ એ બધીના નામ એવા એવું છે, હમણાં નવી નવી લીધી છે ને એકાદી, તો એના નામ મને બહુ યાદ નથી. પણ કંઈક નામે યાદ છે, પણ કઈ ભેંસનું શું નામ છે ને એ યાદ નથી. એટલે એ અમારો ભાઈ આવશે ને નાનો, એ અત્યારે ભાવનગરના મહેમાન આવે છે અમારા બેનને, એ તો એને તેડવા માટે ચિતલ રેલવે સ્ટેશને ગયા છે. તો હમણાં તેડીને આવશે ને પછી કાલે એને પૂછી કે આમાં કઈ ભેંસનું શું નામ છે એ. જો આમાં નાના ભાભી છે અને એ માંડ્યા છે ભેહું દોવાની તૈયારી કરવા.
હાલો ભેગું દો.
હાલો ભેહું દોવા જો એમ કહેશ. જો, અને આજે એક ભેં પણ વિયાણી છે, એનો પણ વિડીયો મેં ઉતાર્યો છે, એ પણ તમને બતાવીશ. જો બીજા મહિનામાં વરહદી, બીજા મહિનામાં પાડેડાનો બર્થડે છે. બર્થડે પાર્ટીમાં આવી ગયો બધાય. જો હવે એને ભેં દોહે અને આપણે હજી બીજો જોઈ લઈએ. આપણે પણ આજે એક દોવાની છે. જો આ ભેં તો છે ને મારા સામે આમ ડોરા જ કાઢે છે, નકરા હું આ હું નવે નવા દેખે ને, કેમ કે આ ભેં લીધા પછી હું અહીં પહેલી વખત આવી છું, એટલે ડોરા જ કાઢ્યા રાખે છે, જાણે કેમ મારવાની હોય એમ. <laughs> એને વિડીયો અનુકૂળ નથી એમ કે છે ઈ ભેં. જો આ નાનું નાનું બદુડું, બદુડું નહીં સોરી પાડેડું કહેવાય, બદુડું તો ગાયનું હોય કહેવાય. કે મને આ હું સિટીમાં જઈને બગડી ગઈ છું, બીજું કાંઈ નથી, મને બધું ભૂલાઈ જાય છે હવે. હાય.
જો મારતી નથી ને બાપા, ધીરા રેજો. જો કંઈક બેઠા હે ને કંઈક ખાય હે ને કંઈક હવે વાઈટ જોવે હે, કેમ કે હવે દોવાનો ટાઈમ થયો હે એટલે મંડીએ આગળ બધાય
બધા ઘર કરાવવા જાજો
ધીમે ધીમે બળ કરજો.
હેઠું ખેંચજો હેઠું.
આ વિડીયો ઉતારવાનું કરે. આવું.
ચાલ જો, આ ઓલું શું છે જોઈ.
એ ઓલું હે લફરું ઈ લઈ તોડી ના લેજો, એમને આવે તો લઈ.
તોડી તમે નહીં દઉં. આ બસ પગમાં આવશે, તોડી જ નાખીએ.
હા, એ તો તૂટી જાય.
વેલખા મારવા. અને આ જો નાની નાની આજ ભેં વિયાણી છે ને એનું પાડેડું છે. જો તમે જો કેવું સરસ છે, હાવ ક્યુટ ક્યુટ છે, મસ્ત. જો એના પગ અને એકદમ કાળું ભમર જેવું છે. જો હાવ નાનું નાનું જ છે, ગીટું ગીટું, એ ગીટું ગીટું કેટલું મસ્ત છે. જો એ આજે જ આવ્યું છે, નવું નવું છે હજી તો. એ જો એ ઊભું છે, એકલું હાથે ઊભું એ થઈ ગયું અને એની રીતે જો એ ડગગ ડગગ કરતું હાલવાય મળ્યું છે. અને આને તો જો જોતો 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 એને આંગળી જોઈ છે. આ હું અમારા ભાભી ને મારા મમ્મીની છે ને, આને આવી રીતના પાવે, સાઈઝ પાતા હોય ને તો જો આવી રીતે આંગળી મોઢામાં દઈ અને પછી સાઈ પાય એટલે આને પીતા આવડી જાય. નાખે પાડરુંને, એટલે આને પછી સાઈઝ પાઈને મોટા કરવા પડે, કેમ કે આને ખાતા તો તરત આવડે નહીં કાંઈ. એટલે એ આંગળી એવા હાટું લે છે એને એમ કે મને સાઈ પાવા એવા. ને અમારા કાકા ને જો કેવું
કાલે આવા ટાણે આવ્યો નહોતો, આવી નહોતી તા તો આ જો તો કેવડી.
એ હાલવાય માંડ્યું, જો તો ખરા, પણ હાલતા શીખી ગયું. જો હાલે તો જો પાડેડું,
હાલો, કાલે આવા ટાણે હજી આવી નહોતી બિચારી.
એટલે તો કહું હું.
ઘોડો ના મારી ગયો.
જો બધા આ બધાને હવે એક પછી એક પછી એના વારા લે દોવા કરવાના. એકને તો ભાભી દોવાય માંડ્યા, એને તો મોઢામાં અસર લેતાય નથી આવડતું. લે આ તો પાડરાને મોઢું હેઠું કરવું પડે એટલે એને હાલ આવે. જો તો ખરા,
અરે અરે વાહ, એની જીભ છે મસ્ત.
જોતા ખરા કેવડી મહેનત કરવી પડે. એમ તો આ કામે હેલું નથી હો મિત્રો, બહુ વહેમું છે,
આ મિત્રો, હા,
બહુ વહેમું છે આ કામ, હેલી વાત નથી. આટલી મહેનત કરી ત્યારે આ પાડેડું મોટા થાય.
એને પેલા આંગળી ગયું ને બાપુ, પેલા આંગળી ગયો.
આંગળી તો આ તાર સગડે છે.
આપણે એમ કરતા કરતા હેઠી લઈ જવાય એને.
હા, પણ નથી આવતું તોય.
આંગળી આંગળી લે છે પણ ઓમ નથી ને આવડતું, આવડતું નથી હજી એને.
અમારી છોકરીની હવારી બધી બપોરની
તો તમને જેમ મજા આવે એમ કરે.
જો ઈ તો ભાઈ એને ક્યાં જરૂર છે, એ ધરાઈ ગયેલું જ છે,
ચાલે વાલે ન્યા ન્યા રોગું ચાલી રહે.
ધરાઈ ગયેલું જ છે.
આપણે પાછા તને ખીલાર વ્યવસ્થા કરી લો.
હા
રેડી કપલેટ.
હાલો મિત્રો, જો ભેહું દોવાનું આજે હે ને હું એ બેઠી હોઉં, કેમ કે આ કઈ કઈક શીખેલી હોય તો વાંધો ના આવે. કોક દી ગામડે આવવું હોય ને તો આવડતું હોય ને તો.
ભાવલા, તપેલાનું કે તારે રાખવાનું.
મને આવડી ગયું ને બાપુ, જો.
એ માં ઓલું પડી ગયું.
ઈ કાંઈ નહીં થતું, ઈ તારું કઈ તું ન્યા ધ્યાન દે.
એ કાકી દીકરી દોરીએ.
હા, જો એક બાજુ મારા કાકા બેઠા ને એક બાજુ હું બેઠી, આમ બે શીખાડું જ છે ઈ.
મને ના ઉઠાઈ જ છે. આ બધું નથી દોઈ લેવાનું, એટલે આમ લીટર જ એટલું રાખજો, બધું હાવ એટલે એમ રાખી.
ના ના, એમ તો સી હજી આમાં. આવી રીતની ભેહું દોવે ને આ ભેહું જો આજ વિયાણી છે ને તો આજે આને આપણે જો દોવાનું ચાલુ કર્યું છે અને દોઈ લઈ.
જોજો પાવલા, પગ માંડતી.
જો અમાર ભાભી દોવે છે, આ અમાર કાકા.
પાવલા, એમ એમ બકરી કઈ દીપા ના રખાય ભાઈ, દડાને જેમ કહું તો તારે આંગળીને ટેરવા બેસી જાય.
બાબુ આ પાડી વાં ભોગી ગઈ ઓલી બાજુ
ઈ ક્યાંય નહીં જાય, ધાવતી નથી.
જોઈ જાય હે. ભાવેશ કાકાને ઊભા કર્યા,
તો જ લુગડા બગાડે.
એની મોઢું લોહી નાખ્યું, દૂધ વાળું, દૂધ વાળું મોઢું લોહી નાખ્યું.
તો એને આને હું તારે લેવાનું આને ડોલ છે થોડુંક જ રેવા દેવે, બાકી હવે લઈ લે.
તો આને હે ને
બસ.
દૂધ નથી પીધું ને એટલે અત્યારે જોઈ અને હવે દોય અને પછી પાઈ એ નાનું નાનું પાડરું ને એને પીતાય નથી આવડતું બાબુ. એ પી લીધું, પી લીધું. હો, આ પી ગઈ, જોતા ત્યાં જાય દીધે માર. જોયું, દૂધ દોઈને પાઈ.
બાપુ, નાકમાં હવા આવે.
નાકમાંથી આગળ ઈ પાય નાક જ બુડું હોય.
કઈ નહીં, એટલું ભલે પી જાય તમ તારે. આને આપણે રઘો કરવાનો છે.
હા, રઘો કરવાનો છે.
હળદર ભરાવી પડે છે પાવલા પાસે.
ના ના, હવે નથી કાંઈ વાંધો બાપુ.
રેડી થઈ ગયું.
જોઈ દૂધ પીવે ઈ જોવો તમે. આમ પીતા ના આવડ્યું તો પણ તપેલામાં પણ પીધું ખરું.
હજી કાલે આવટણે વાલું આવી જ નહોતી હોય.
હા ને, હા એ તો કહું.
કાલે આવટણે હજી આવી જ નહોતી.
અરે જવાય ને નેના પાંદડા ખાઈ.
ટીલકા વાળી હે કા સંદો લઈને આવીશ.
પૂછડું ધોરું
પૂછડું ધોરું ને, હા પૂછડું ધોરું ને, હા માથું ધોરું, ટીલું
ચાંદલા વાળી.
આ કેનું ટાયર કાઢી નાખ્યું બાપુ?
ચાંદલા વાળી.
ઓલું કાઢ નાખ્યું.
કેમ?
પછી આ ઓરો ખોડવાનો હતો તો આજ કઈ વેત ના આવ્યો
છે તો
જોતા એનું મોઢું
પછી આ
ભલે, મેં કહું ભે
ભર્યું હતી, પછી આનું મોઢું ધોવાનું હોય હો.
હું આખડાને જોઈ લઉં. ગાય બાકી છે, એને દોવા એમને ગાય બાકી છે તો
હા તો દોઈ ગયો, દોઈ ગયો, હાલ.
એને માથું હોત ને ભરાઈ રહ્યું બાપુ
એને દોઈ
એમ નહીં, દોવા દે તો દોઈ જ લ્યો, એટલે પછી રહી જાય છે રહી.
ફીણ વાળું. એ એટલું બધું ખૂટાડી નથી થગવાની કઈ.
એને તો વાહે રખાય ખડેલી ને હો.
જો જો એ બાપુ તમારા લુગડા બગાડીએ.
પછી એને ઘડીક ધોડવા દે.
એને ખીલે જરીક ટેકાવીને જાવ ને તો આડાવરી ના થાય.
એ ખૂટાડ્યું
દૂધ પી લે, બસ, પી લે, પી લે ઓ મેરે રાજા.
એ નાક બુડી ગયું હે, નાક બડબડ થાય હે બાપુ.
નાકમાં બડબડ બડબડ.
હા, પણ એમાં જ હોય.
બસ બસ.
રોટલું બળબડ થાય એને કઈ થાય નહીં.
જો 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 જો.
નાકેથી નહીં પીવે.
એનું મોઢું મોઢું તો જો બગાડ્યું. ઈ તા માથું હોતા ને બોડાડ દે તે રેતા રેતા એવું લાગે. જો બુડાડ્યું. હવે પેલા ધરાર પીધું હે, હવે હે એ ઢોયરું ઢોયરું.
હવા લેવા દેવો. અરે બાપા રે, નાક બંધ કરી નાખ ભાઈ, થોડી કઈ.
હેડા કાઢો.
બસ બસ, હા લઈ લે, હા લઈ લે.
હાઈસ ઘણું પીધું એમ. આ નાના નાના પાડેડાને જો હું શીખવાડવું પડે હો, એમને મોટું ન થાય કઈ.
આ ટૂંકો મોગલીનું છે અને આને સિંગ અહીંયા છે અને કાન અહીંયા છે, એટલે આનો છે ને
કેમ કાન અહીંયા હે?
કાકડી બાંધી આવી પાછી.
પી લે, પડી ગયું હોય ને જીરીક એટલે માકોલિયા સડી. હવે જો ઈ વધવાનું એટલું કઈ ખૂટાડવાનું નથી. તમે પાવશો. પીવે હે? હા, ઈ પીવે, ટસડક ટસડક કરસ. હું બધું દોવાઈ ગયું છે ને હવે અત્યારે ખાણ મૂકવાનું ચાલુ કર્યા હે. અને અમારે જો આ મહેમાન અહીંયા થાકી ગયા, બેહી ગયા રખડી રખડીને દૂધ પીને એમ ઈંદડું. જો હજી આ ગાય બાકી રહી ગઈ છે ધોવાની, તેની ચાલુ કરીશ. આ ખાણ મુકાવા માંડ્યા. જો કે હું બધી દોવાઈ ગઈ માં? એ ગાયને તો દોવે. ઓલી બે ત્રણ તો હજી બાકી છે ને, એને તો કઈ ઓલી બે બધી વ્યાવાની છે, એ હજી દોવા નથી દેખ્યું. એક ગા ને બીજી ભેહું બધી પાંચ છ દોવા દે. આ ઓલી ભૂરી, આનું નામ શું છે?
વગર વગર હોરવે નહીં હવે.
એમ આ ભગર છે.
આની વગર નો હોરવે. આ અમારો દાગીનો છે, આ દાગીનો છે.
વાહ.
આની વગર નો હોરવે હો.
બધી ભેહુંમાં આ જ દાગીનો ગમ્યો એને.
આની વગર નો હોરવે કા એ બે.
ઈ તમે ઓલા શોર્ટ વિડીયો મૂક્યા એમાં તમે માથે જ ઊભા આમાં.
આ નથી.
આ હે માથારી હે.
ઓલી ઓલી છે.
એવું હતું. 1.5 લાખનો દાગીનો. દોદો ઠીહ આવે ને પડી જાય ને, હજી બિચારું મોટું નથી થઈ ગયું, ઈ એક દીનું જ છે હજી.
વાળમાં કટવાઈ જાય એટલે ઓલી પાડી ભેગું મંડે.
ગોલુભાઈ, તમે દૂધ પી લીધું?
ખાણ ખાવા.
ગોલું, હે ગોલું, દૂધ પી લીધું? અહીંયા આવવાની જરૂર નથી, ન્યારે ખાલી પૂછું છું. હેલો, ભાવનગરના મહેમાન પોકી ગયા હે. હા, ભાવનગરના મહેમાન, આવો આવો આવો.
ઘણું જીવો મારા બાપ, પૈકી લાગ્યો મારો દીકરો મને.
હા, તું હવે ઘેરે આવ્યો.
આવો.
હા, જય શ્રી કૃષ્ણ બેન.
આવો.
હા, આવ્યા હો. જય શ્રી કૃષ્ણ.
એ, આવો.
ગુગુ આવ્યો, ગુગુ. જે જે કરી આવો જાઓ. તારે જોશી જવું છે. હા, ભગવાન સુખી રાખે. રાજા નહીં.
આ હું આવી ત્યાં આવી જ રીતની બસું ઘણા વધારે ફરી હતી મને ત્યાં, પણ વિડીયો ના ઉતાર્યો લે. તું તો અહીંયા જ હતી, હવે તારે હું? તું તો અહીંયા જ હતી મહેક.
ડોઈ કે લાગે.
એ આવો, તમે આવો. હાય, કેમ છો બધાય? આ જો તમારા માને બે છોકરીઓ બીવરાવે છે. જો તમારા માને બીવરાવે હેવડા મોટા ને.
મૂકી દે તું.
આ બાવો આવ્યો. બાબા, મને બીક લાગે, મને બીક લાગે. આગી રે, આગી રે, આગી રે, હું બીવ. એ મને બીક લાગે. ભૂત બઈની, ભૂત બઈની. હા, સડી જાહે. આવ આવ કરી કરી.
તોફાન નહીં કરું, અમે તોફાન નહીં.
અવડા ડોહીને બીવરાવ આવી બોલ.
આ છોકરા તો જો આપડે બીવરાવે મારી માં.
સીતા કહો, એવડા ડોહીને બીવરાવ આવ્યા બોલ. ક્યાં છોકરા ને ક્યાં માડી.
હવે મારા નાના બીવરાવે.
હવે નાના ને બીવરાવે તાણ રહી ગઈ હતી. આવ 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 આવ. મંડાણી એક જ ધારી. અસલ દીપડો લાગે દોસ્તા, અસલ દીપડો લાગે. હવે ખોલું, એ ખોલો. મિત્રો, જો આજે હે ને ભજીયાનો પ્રોગ્રામ છે. એમાં જો ઘરની એકદમ લીલા ચમ જેવા ધાણા, લીલું લસણ, લીલી મેથી અને મરચાં એ બધું નાખી અને અત્યારે બનાવવાના છે ભજીયા. તો તમે જો કેટલા મસ્ત અને સરસ ભજીયા બને છે ને. અમારા બેન બા બનાવે છે જો. એટલે એવું છે, તો આજે ભજીયાનો પ્રોગ્રામ છે. તો હાલો મિત્રો, જો કોઈને ભજીયા ખાવાની ઈચ્છા થતી હોય તો આવી જાજો. તો અહીંયા ચટણી બને છે, આંબલીની ચટણી અમારા એભલભાઈ બનાવે છે. હાલો મિત્રો, બધા જમવા. જો કેટલા મસ્ત સરસ આપણે ઘરની વાડીના આજ તો બધી લીલોતરી નાખીને ભજીયા બનાવ્યા છે. કામાં
તો આ બેસી જાજે ને જા.
નાખીને બનાવ્યો, મસ્ત બનાવ્યો.
હાલો, કીને બીવડાવવાનું છે?
કેવા બેન રમાબેન ભજીયા?
એ તો થોડાક હોય.
આખો ઘડિયા બનાવ્યા દોસ્તી.
ભાવલા દાદા, તમને ભાઈવા ભજીયા?
ઓ ભજીયા એટલે એની વાતો પૂરી હો.
એમ ને?
હેઠી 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 બેસી જા, હેઠી, બસ હેઠી બેસી જા. હા, ઓલ મીઠા ડબલો આમ.
મહેક, ત્યાં ભજીયા ખાધા બેન? ભજીયા ખાધા કે નથી ખાધા? અસલ બેના ભજીયા બેન?
કાઢ્યું.
હે હે, ભાઈવા ને તો વાંધો નહીં.
કાઢ્યું આ
દોસ્તના બેન, તમે સારું કરો હવે.
હા ઓ ભાઈ.
ઉતારી હા, કાઢ્યું તું આ
ના ખાય. ખાય.
શું ગઈ?
હું ભજીયા ના.
હાલો, ત્યારે જો બધાએ ખાઈ લીધું છે, ભાઈ અને બાપુએ અને બધાએ. અમારા બાપુ આવ્યા છે તે એણે બધાએ ખાઈ લીધું હે. અને અત્યારે જો હવે અમે બાઈ બધા જમવા બેઠા છે, તો અત્યારે જમી લઈ. અમારા કાકાએ ખાઈ લીધું છે.
કાઢ્યું ભાઈ. જો ભાવલા, ભાવલા, રિમોટ વાળી ગાડી ભાવલા.
રિમોટ વાળી ગાડી, ટીવી જોવે બધા. જો ભાઈ ને નાના અને દાદા રમાડે છે. આ નાના છે અને આ દાદા છે.
વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, કોઈને કઈ વાતો કરું.
એ ભાઈ, આજ તો નાના ને દાદા બે રમાડે એટલે રમવાની મજા આવતી હે ને તને. દિવ્યો.
એ ભૂરા.
એ દિલિયા.
ભૂરા.
વાતો કરો. અમે હાથ મોંમાં શું હોવા નિશાન એટલે વાત.
બાટલા બાટલા પાથરીને પથારી કરી લીધી છે તૈયાર. હવે આજ મારા મમ્મીને ઘરે આવ્યા હે એટલે આપણે આજ ખાટલા મૂકવાનો વારો, એટલે જો ખાટલા પથરાઈ ગયા હે. અને
તો શેઠિયા તો રોજ હુઈએ ખાટલામાં વારો કેદી આવે? ખાટલે હુવાની મજા કેવી આવે? મહેક, તારે હુવું નથી બેન હવે? નથી હુવું નહીં. જો આમ હાલો મિત્રો, જો આજે છે ને હા બહુ મજા કરી છે. અને બીજું એક ઈ છે કે આવ્યા છે ને તો થાકી ગયા છે ને, હું બધો હોકેલો કરીને કામકાજ કરીને નીકળ્યા હોય ને તો થાકોડો બહુ જ લાગ્યો હોય. અને ત્યાર પછી રસ્તામાં આવ્યા હોય એટલે એમ વાર લાગે, એટલે થાકી ગયા છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. કાલના નવા બ્લોગમાં મળીએ અને કાલની નવી બધું તમને બતાવીશ ને બધાની મુલાકાત હરખાએ કરાવીશ. આજે તો હે ને આમાં અડધા હજી બાકી રહી ગયા છે, અડધાનો જ લીધો હોય, કેમ કે એ બધાને ભેહુંનો બધો ટાઈમ થઈ ગયો તો દોવા કરવાનો ને ફેરવવાનો ને ઈ બધો, એટલે બધાની મુલાકાત કાંઈ થઈ નથી. અને હું અહીંયા થાકી ગઈ હતી એટલે બેઠી હતી. ને આજે અમારા બાપુ આવ્યા છે ને રાજકોટથી, તો એ બધા મહેમાન મહેમાન બેઠા હતા, એટલે પછી મારા બાપુને ને મારા સસરા છે બાપુ ઈને પણ ઓછું ગમે બ્લોગમાં આવવાનું, એટલે પછી બધાયનો બ્લોગ બહુ લીધો નથી. એટલે કાલ વ્યવસ્થિત લઈ લેવું અને બધાયની મુલાકાત કરાવીશ. એટલે આજે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.